નમસ્કાર મિત્રો મિત્રો હું તમારો બધાનો દોસ્ત તમારા માટે એક સારામાં સારી ગાય લઈને આવ્યો છું. ગાય બીજા ત્રીજા વેતરની ગાય છે, બહુ ઊંચી હાઇટવાળી અને બહુ જ સારા સિમનની અને સારી નસલની છે, જે ટાઈમે ચૌદથી પંદર લીટર દૂધ કરવાની કેપેસિટીવાળી છે. દોઈ જોઈને લેવાની છે ગાય. ગાય વિવાહવાની તૈયારી ઉપર છે, એક બે ત્રણ દિવસમાં વિવાઈ જશે. જો તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. એમનું સરનામું અને મોબાઈલ નંબર પણ અંદર મૂકવામાં આવેલો છે. અને અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વીડિયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. તમે જોઈ શકો છો, તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો અમારે એક છેલ્લો નંબર આપેલો છે, એની ઉપર ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને મોકલી શકો છો. પણ વીડિયો સારો ક્વોલિટીમાં અને બહુ જ સારો હશે તો એને યુટ્યુબમાં મૂકીશું. તમે જોઈ શકો છો, પંચાણું હજાર રૂપિયા કિંમત મૂકેલી છે. હજુ એક પાંચ દિવસની વાર છે. બીજું વેતર છે. એક ટાઈમનું ચૌદથી પંદર લીટર દૂધ જોઈને લેવાની છે. એમનું સરનામું છે, ગામ છે સરવા, તાલુકો જિલ્લો છે બોટાદ. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે. આ યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર તમે મોકલી શકો છો. ટૂંક સમયમાં એને યુટ્યુબમાં મૂકીશું.